આજે મારા મમ્મી ઘરે આવ્યા અને તેને એવી રેસીપી આપી કે આને લેવાથી આખું વર્ષ માટે નવી શક્તિનો સંચાર થાય છે. તો આ વિન્ટર સિઝનની અંદર આ હેલ્ધી ડીશ તો બધાએ ખાવી જ જોઈએ. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. તો અહીંયા આપણે ત્રણ વસ્તુ લીધેલી છે, જેમાં ખાંડ, ઘી અને અડદનો લોટ લીધેલો છે. તો અડદના લોટને આપણે એક બાઉલની અંદર એડ કરી દઈશું. તેની અંદર આપણે 2થી 3 ચમચી દૂધ એડ કરવાનું છે, સાથે જ 1 ચમચી ઘી એડ કરી દઈશું. હવે ઘી દૂધને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ઘી દૂધ આપણે એટલું જ ઉમેરવાનું છે કે આપણે પરોઠાની અંદર મોણ ઉમેરીએ તે રીતનું ટેક્સચર આવવું જોઈએ. વધુ પડતું ઘી દૂધ ન ઉમેરી દઈએ તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતના બધું સારી રીતે મિક્સ કરી દઈએ. પછી આ રીતના હાથેથી આપણે તેને પ્રેસ કરીને એક સરખું લેવલમાં દબાવી દઈશું, જેથી લોટ આપણો એકદમ કણીદાર મળશે. આ રીતે લોટને પ્રેસ કરી દઈએ પછી આપણે અડધો કલાક માટે તેને રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં આપણે ગુંદ તળી લેશું. તો તેના માટે એક પેનની અંદર આપણે ઘી એડ કરવાનું છે. ઘી મેલ્ટ થાય એટલે તેની અંદર આપણે ગુંદ એડ કરી દઈશું. ગુંદ આપણે અહીંયા 100 ગ્રામ લીધેલો છે. ગુંદને આપણે અડધો અડધો કરીને તળવાનો છે. એકી સાથે 100 100 ગ્રામ નથી ઉમેરી દેવાનો, નહીંતર અડધો ગુંદ ફૂલશે અને અડધો નહીં ફૂલે. તો અહીંયા આપણે બે વાર ગુંદ ઉમેરીને તળી લેશું. તો બધો ગુંદ તળાઈને તૈયાર છે. તો હવે આપણે લોટ ચેક કરી લેશું. તો લોટને પણ આપણે અહીંયા અડધી કલાક જેવો સમય થઈ ગયેલ છે. તો લોટ આપણો સારી રીતે સેટ થઈ ગયેલ છે. તો હવે આપણે તેને ચાળવાનો છે. તો અહીંયા ચોખા ચાળવા માટેનો જે મોટી ચાળણી આવે છે તે લીધેલી છે. તેમાં આપણે લોટને ચાળી લેશું, જેથી આપણા લોટ છે તે એકદમ કણીદાર અને દાણેદાર મળે. જો તમારું અહીંયા દૂધ અને ઘીનું મોણ વધી ગયું હશે તો આ લોટ છે તેમાં ગાંઠા વળી જાય છે અને આપણો લોટ છે તે સારી રીતે નથી ચડાતો. એટલે ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું કે દૂધ અને ઘી વધુ ન ઉમેરાઈ જાય. તો આ રીતનો આપણો દાણેદાર લોટ તૈયાર છે. તો હવે આપણે તેને શેકવા લઈ લેશું. જે પેનની અંદર ગુંદ આપણે તળેલો હતો તેની અંદર આપણે લોટ એડ કરી દઈશું અને સાથે જ ઘી એડ કરતા જવાનું છે. અહીંયા આપણે 250 ગ્રામ લોટ સામે 250 ગ્રામ ઘી અને 250 ગ્રામ ખાંડ લીધેલી છે. ઘી અને ખાંડનું પ્રમાણ છે તે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો, પણ પરફેક્ટ રિઝલ્ટ છે તે બધી વસ્તુ એક સરખા પ્રમાણમાં લેશું તો જ આવશે. તો અહીંયા આપણે લોટ પહેલાં શેકતા જશું અને થોડું થોડું ઘી ઉમેરતા જશું. અહીંયા આપણે બધા જ ઘીનો ઉપયોગ કરી લીધેલો છે, પણ જેમ જેમ જરૂર પડે આપણે તેમ ઘી ઉમેરતા જશું. પહેલાં આપણે લોટને શેકાવા દેશું. આ રીતના જો છૂટું છૂટું મિશ્રણ રહેતું હોય તો વધુ આપણે ઘી એડ કરી દઈશું. 1થી 2 મિનિટ એવું લાગશે કે આ મિશ્રણ છૂટું રહે છે, પણ આપણે જેમ ઘી ઉમેરશું એટલે આ મિશ્રણ છે તે એકદમ સારી રીતે ઘટ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો. વિન્ટર સિઝનની અંદર આ રીતે બનેલા વસાણા તો બધાએ ખાવા જ જોઈએ, જેથી આખું વર્ષ માટે નવી શક્તિનો સંચાર થાય અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધે.
જેમ લોટ શેકાશે તેમ આ રીતના ફોરો બની જશે અને આ રીતના હળવો લાગશે આપણે શેકતી વખતે. શરૂઆતમાં લોટ શેકીએ ત્યારે થોડો ઘટ હોય છે. આટલા લોટને શેકાતા 20થી 25 મિનિટ જેવો સમય લાગે છે. લોટ આ રીતનો બ્રાઉન કલરનો થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનો છે. વધુ પડતો બ્રાઉન ન થઈ જાય તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. અને લોટ શેકાઈ જશે એટલે આ રીતના ઘી પણ ઉપર આવવા લાગશે. તો લોટ શેકાઈને રેડી છે. તો હવે આપણે તેને ગેસથી નીચે ઉતારી લેશું અને એક પેનની અંદર આપણે ખાંડની ચાસણી લઈ લેશું. તો આપણે ખાંડ એડ કરી દઈશું અને ખાંડ ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું છે. વધુ પડતું પાણી ન ઉમેરાય જાય તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે 250 ગ્રામ ખાંડ લીધેલી છે. તેની અંદર આપણે અડધા કપથી પણ ઓછું એવું પાણી એડ કરેલું છે. હવે ખાંડને આપણે ચલાવતા રહેશું અને એક તારની ચાસણી લેવાની છે. આ વસાણું તમે બનાવી લો પછી તમે તેને 1થી 2 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો અને શિયાળાની સિઝનમાં તો બધાના ઘરમાં બનતું જ હોય છે. તો ચાસણી થાય છે ત્યાં સુધીમાં આપણે જે આપણું શેકેલું હતું લોટવાળું મિશ્રણ તેની અંદર આપણે ગુંદ એડ કરી દઈશું. ગુંદ ઉમેરાઈ જાય પછી આપણે તેની અંદર 2 ચમચી અડદિયાનો મસાલો એડ કરવાનો છે અને સાથે જ તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય તે ડ્રાયફ્રૂટ તમારી પસંદ અનુસાર વધુ ઓછા ઉમેરી દેવાના. તો હવે આપણે ચાસણી ચેક કરી લેશું. ચાસણીને પણ 5 મિનિટ જેવો સમય લાગે છે બનતા, તો વચ્ચે વચ્ચે આપણે આ રીતના ચેક કરતું જવાનું. તો તમે જોઈ શકો છો અહીંયા પરફેક્ટ એવો આપણો તાર બની રહ્યો છે. તો ચાસણી એકદમ પરફેક્ટ છે. તો ચાસણીને આપણે જે શેકેલો હતો લોટવાળું મિશ્રણ તેની અંદર એડ કરી દઈશું અને સારી રીતે 1થી 2 મિનિટ માટે ચલાવીશું એટલે આ મિશ્રણ બધું એકસાથે ભેગું થઈ જશે. અત્યારે શરૂઆતમાં જ્યારે ચાસણી એડ કરીશું ત્યારે એમ લાગશે કે આ બધું છૂટું છૂટું રહે છે, પણ 1થી 2 મિનિટ જેવો સમય થશે એટલે બધી વસ્તુ સારી રીતે આ રીતના ભેગી થઈ જશે. તો તમને અડદિયા પસંદ છે કે નહીં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ અડદિયા ખાવાથી આખું વર્ષ માટે નવી શક્તિનો સંચાર થાય છે અને આપણા સાંધા પણ એકદમ મજબૂત બને છે. તો આ હેલ્ધી વસાણું તો બધાએ ખાવું જ જોઈએ. તો અડદિયા વારવા માટે અહીંયા એકદમ પરફેક્ટ મિશ્રણ છે અને થોડું ઠંડુ પણ થઈ ગયેલ છે. તો ગરમ ગરમમાં જ આપણે અડદિયા વાળી લેશું. જો તમારે અડદિયા ન બનાવવા હોય તો તમે તેના આના પીસ પણ કરી શકો છો. તો આને કોઈ ટ્રે અથવા થાળીમાં સેટ કરી દેવાનું. તો થોડું મિશ્રણ આપણે પ્લેટની અંદર લઈ લેશું અને આ રીતે આપણે તેમાંથી અડદિયાનો શેપ આપી દેશું. મિશ્રણ આપણું અહીંયા ગરમ જ છે એટલે ફટાફટ અડદિયા વારી લેવાના. પણ જો તમારે અડદિયા વાળતા થોડો સમય વધુ લાગી ગયો અને મિશ્રણ ઠંડુ થઈ ગયું અને અડદિયા નથી વરાતા તો તમારે 1થી 2 ચમચી જેટલું દૂધ છે તે આ મિશ્રણની અંદર એડ કરી દેવાનું, એટલે તમારા અડદિયા એકદમ પરફેક્ટ થવા લાગશે. તો આપણે અહીંયા ફટાફટ બધા અડદિયા વારી લેશું અને ઉપરથી આપણે અહીંયા એક એક કાજુ રાખી દેશું, જેથી અડદિયા દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે અને બધાને પસંદ પણ આવે. જો તમે ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દી જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દો અને આગળ તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. મળીશું બીજી આવી નવી રેસીપી સાથે. જો તમે આવા શિયાળા સ્પેશિયલ વસાણા જોવા માંગતા હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, આપણે તેની રેસીપી જરૂરથી બનાવશું.
અને તમે કઈ રીતે અડદિયા બનાવો છો તે પણ મને જરૂરથી કમેન્ટ કરીને કહેજો. અને આ વીડિયો છે તે તમે કયા સિટીમાંથી જોવો છો તે પણ મને જરૂરથી કમેન્ટ કરજો, જેથી કરીને આગળના વિડીયોમાં હું તમારું નામ પણ લઈશ. મારું ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે અને ફેસબુક પેજ પણ છે, તેનું નામ પણ Hiral's Kitchen છે. તો તમે ત્યાં પણ મને જરૂરથી સપોર્ટ કરજો, ત્યાં પણ આપણે નવી નવી રેસીપીઓ લાવતા હોઈએ છીએ. તો મળીશું બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, bye bye, thank you for watching.